બાંધો ગાઈસ, બંધન બાંધો ફેમિલી. જુઓ કેમ હોણ જો એવું બાકી હોણ જોયું એટલે ટીટમ આવી ગયો છે ને આ યાર બહુ મસ્ત ટીટમ છે અને અત્યારે દવા માટે આ ટીટમની બહુ માંગ છે. તો બે નંગ મેકલાવો મારા વાલા, ખાલી બે નંગ આવ્યા તો ખુશ થઈ એવું છે.
ઘણું ઘણું છે કા બધું.
સરસ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જઈએ છીએ રાતના, તમને બધાને ઘણા ખરા ખબર છે, વિડીયો જોઈએ છે અને ટીટમના ઝાડ બાંધેલા છે. તો આપણે અત્યારે દરિયો ખાલી થયો છે, તો જઈએ છીએ આપણે પહેલાં વહેલા ટીટમના ઝાડ જોવા, એટલે કે શાક આવી તમને આજમાં બતાડશું ને. આપણે લઈ લીધી છે ઠેલી ટીટમ નાખવા માટે. તો અંધારું થઈ ગયું છે અને જાય છે, દરિયો ખાલી થઈ ગયેલો છે. તો ખાસ કરી વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જાય દરિયામાં ફટાફટ, જે શાક આવે ને તમને દેખાડશું, તો બન્યા રહેજો.
ખાસ કરીને તો ટીટમ જોવાના છે મારા વાલા, બાકી તો હું પાછી ગડે હાલી હાલીને મારા સોયત્રે નીકળી જાય. આવા એન્ટ્રી અમે દઈ અને એ રાતના ઈ હમી દઈ અને હમી બે
હા, કેવી મજા આવે પણ વિડીયો મજા આવે કે નહીં? મારું ઇન્ટરવ્યુ જોવાની મજા આવે કે નહીં?
હમી બે ઇન્ટરવ્યુ.
તો કમેન્ટમાં કહેજો, ઇન્ટરવ્યુ જોવાની મજા આવતી ને તો કમેન્ટમાં કહેજો, તો આની કરતાં મસ્ત ઇન્ટરવ્યુ બનાવી.
આના કરમાં તું ટેમ કાઢમાં, તારા મમ્મી પપ્પા ના હોય તો મળવા તને આવું, મસ્તીની ચોકલેટ લાવું.
ફટાફટ જવું છે ટીટમ પકડવા. જલ્દી જલ્દી જાય છે ટીટમ પકડવા. આજમાં સાહેબ મને છે ને આજમાં સાહેબ મને છે ને હે પરાણે પરાણે લાવ્યા, બોલો.
તાણીને બોલ, અહીંયા કઈ અત્યારે વયું નહીં જાય.
નહોતી આ નહોતા લાવતા. મેં કીધું મારે આવવાનું જ છે લે. હું આવી પરાણે
તો અહીંયા એમ હતું કે હું વાલજીભાઈ છોકરો બે, મેં કીધું જોઈએ તારે અત્યારે રાતનું હું તો કે આવું જ છે. મેં બાંધ્યા એટલે મારાથી કે આવું છે, તો મેં કીધું હાલ તને ખબર પડે.
આવું જ છે. તમારે કીધે કઈ ન આવે, મારે કીધે ક્યારેક ન આવે, એવું તો ક્યારેક કઈ ન આવે, પછી એવું ન હોય.
જોયું ગાઈસ, આમ થાય, આમ થાકી જાય. અને ગાઈસ બહુ ફલે સમી પડે છે, પણ રોડ હાલ્યા જાય બહુ બાટી કોળમાં, પછી કાદામાં ગળી એટલે આવશે ડાયરેક્ટ ઝાડ.
જાય જલ્દી.
તમે જોવો આમ ટીટમ આવે તો તા. તો ફેમિલી આપણે છે ને બહુ મોઢામાં કેમેરો નહીં કરીએ મારા વાલા, કેમ કે કાદામાં દેખાય નહીં, પછી ફલે સમી પડતી હોય તો અજાઈ જાય, એટલા માટે થઈને આપણે કન્ટિન્યુ હાલા જાય છે. અને કાજલનું એમ કેવું છે કે પેલા આઘા ઝાડ છે ને એ જોઈ લઈ, પાસે સેલે બાંધ્યું ને એ વાહે જોવું એમ. તો મેં કીધું એમ કરી, બાકી હું હમું જોતો નથી યાર, કેમ કે યાર અજાઈ જાય છે બહુ, પછી હુજે નહીં, પછી ત્યાં જવાનું છે હેડ ન હુજે,
હા, એ પછી જોવું એમ ચાલ. અત્યારે તમને મચ્છી જોવા મળશે. એમ પાછું રાતનો દરિયો ભરાઈ જાય, પાછો ખાલી થાય.
ભરાઈ જાહે ને પછી ખાલી થઈ જાહે, એવા સવારમાં જોવા મળશે.
હા
તો પછી કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો, જાય જાળે પછી તમને મળી. તો ફેમિલી કાજલ છે ને નદી પાર કરે છે, પાણી જાય અહીંયા પડ્યા હોય તો એક ભેગીના તણાઈને ત્યાં જાય,
હા, હમણાં હું
પાણી જાય આમ જો, પાણી જાય ને પાછું આમાં જાય, આમાં બાપ તણાના પડ્યા હોય એટલે ઘમ કતન ડાયરેક્ટ ડાયરેક્ટ દરિયા જાળે પીગા નથી, એક નદી પેટ્યા ડાયરેક્ટ જાળ આવશે. ફેમિલી આપણે આગળ જાળે પૂગી જવાના છે મારા વાલા, બાકી તો એટલું જાળ દૂર છે તો તમને દેખાય થર્મોકોલ જોઈ છે. ધીમે ધીમે હું શાક આવે છે તમને બતાવી દઈ. થોડોક દૂર હતો ને તો આપણે વિડીયો શરૂ કરી દીધો, એટલે હેડ હુજી જાય તમને બધાને, અને શાક આવે તો દેખાડી પણ દઈ. જોઈ છે. અને વરસાદનું બળ છે ને તો કાંઈ આવશે નહીં, બાકી તો <laughs> એક કાંઈક આવ્યું છે હવે ગુમલો આવ્યો, ગુમલાનું મુહૂર્ત થયું. એકની બદલે બે વસ્તુ કાંઈક આવ્યું. જો એક ગુમલો આવ્યો અહીંયા અને એક અહીંયા એ ગુમલો છે, પણ એને મોટું માછલું ખાઈને વી ગયું.
એ ગુમલો
તે ગુમલો કાઢે કાઢવાનો છે, પણ એ કાઢવું નથી. કેમ લાગે? રેવા દે, ઝીંગો આવે ને ખાવા કા.
કાઢવો તો નહીં. હા
લ્યો, એક ઝાડ પૂરું થઈ ગયું ફેમિલી.
બસ ગુમલો
એમાં બે ગુમલા આવ્યા, ટીટમ ખા. તો હવે છે ને બીજું ઝાડ છે ને આનાથી દૂરી જોઈ આવી. ચાલો, તો કેવા કેવા કાદા વેટ્યા અમે ફાઇનલી કન્ટિન્યુ. હવે ઝાડ દેખાણું છે અહીંયા જરૂર ત્રણ ત્રણના થર્મોકોલ દેખાય તમને સફેદ સફેદ ઈ. અને એમાં તો કાંઈક શાક આવે ને તો જ બતાવું, પહેલાં બતાવવું નથી. તોય ફેમિલી મને રહેવાનું નહીં, તે મેં કર્યો આપણે વિડીયો શરૂ. કાંઈક આવે છે દેખાડી, પણ આમાંય કાંઈ આવતું. એક ગુમલો આવેલો છે અહીં. અહીંયા ગુમલાને કોઈક કાપીને વીજ્યું કટકે કટકા. અહીંયા ઓછું કહેતા લે કહેલો હોય તો હોય કદાચ હોય. આ ગુમલો ખાઈ લે, ખાઈ ગયેલો એટલે કહેલો હશે કદાચ. ઓલા પણ કંઈક છે જરીક એવું એમ લાગે, જોઈએ. અહીં ઓછું કહેતે કર્યું છું. ત્રણ ત્રણ ફાટી ભલે થાય, બાકી ત્રણ.
અરે ખરો હાડવાનું થોડું હે
આવી રીતે યાર ઝાડ જોવો પડે તો તમે ના ઓછું કરીને ખાડામાં એ ઓછું જ નથી થયું. બસ લ્યો ભજેલો હોય.
નથી સાફ કર
ચલો, તો એ ગુમલો એ નથી કાઢવો. અને અહીંયા કંઈક હતું પણ અહીંયાથી સોટ્યો છે. બાપ રે બાપ, એ હોંડિયો એવું લાલ બંધણ બાંધો.
શું હે? હા
હા બાપા, બંધણ બાંધો ગાઈસ, બંધણ બાંધો ફેમિલી. જુઓ કેમ હોંડિયો એવું, બાકી હોંડિયું એટલે કાંઈ ઘટે નહીં એવું હોંડિયું.
કેવું છે?
જો મસ્ત પેલી મસ્ત લાલ પટો હોંડિયું, તાજે તાજું જોરદાર મેલી જોરદાર. જુઓ
એને તો કાઢવું જ પડશે.
કેમ છે.
સાહેબ
હાલે તો
કેવું ઠેકડા મારે
હવે બીજા ઝાડ એક બાકી છે એ જોઈ લઈએ. હાલો, એક કહેલી ઓલા પણ છે આવેલી ઝાડમાં, એક કહેલી અહીંયા છે, બે ને બે ટોટરા આવી જાય છેલ્લા ઝાડમાં, એવું બધું છે. પકડાયેલી કડી દા બધી પગોસાળ ભરી દે ને પછી પકડે. ગોઠણી દબી દે ને બધી. કારીગર છે બોલવા. તો કહેલી પકડી લીધી. પછી આમ જુઓ બે કસેલીઓ અહીંયા છે, એક અહીંયા અને એક અહીંયા. ટોટરાને ખાઈ બે ટોટરા નાના નાના અને એક કસલી અહીં જો ભાગી પકડ.
દેવા જોઈએ એમ તો થાય.
આ રીતે વહી ગઈ. આ શું છે? દબી લાઈ બતી પકડી આગળ આમ ઠાકી દઈ કો
મૂકી દે ને
કડી દા.
નીકળે મારી બેન પણ હે.
<laughs> બોલો આમ છે. બે કસલી આવી ગયા અને હું ઝાડમાં બધું દેખાડી દઉં. અહીં બે છે એટલે ચાર કસલી લ્યો કાઢતે તો ઓલી. અને હું હોય નહીં દેખાડી દઉં એટલે તમને કોઈને ચિંતા ન રહે. હું શાક આવી છે. એક કહેલી અહીંયા છે, પાંચ કસેલીઓ, એક અહીંયા ગુમલો છે અને ગુમલાને છે ને હોંડિયું ખાય એટલે કે ઝીંગર જરી જો જાય જો જો વહી ગઈ ગઈ. ટીલડીમાં તો દેખાતું નહોતું. એક ગુમલો અહીંયા છે નહીં, ટોટરું છે.
હા, ટીટમના ઝાડ બાંધ્યા ટીટમ હાટું, અને ગાઈસ એક કઈ ટીટમ આવ્યો નથી, તો ચિંતા બધી કંઈ કરતા નહીં. ટીટમ આપણે આજમાં એકેય જોવા મળ્યો નથી, બાકી કસલા વસલા હે. હાલો તો તમને ડાયરેક્ટ ડાયરેક્ટ ખબર મળી. અત્યારે શાક કાઢ લઈ, કાંઈ જામ્યું નહીં કે આવ્યું નહીં. ના તો મારો બેટો સમય કેટલો થઈ ગયો છે કહું ના, આ તો લાટ નથી જો 8:30 છે, સમય થોડોક ઓછો છે, પણ કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ. શુભ સવાર અને ગુડ મોર્નિંગ થઈ ગયો ફેમિલી. અમે પાછા બે જણા સવારમાં દરિયા ઉપડ્યા હવે, બરાબર. તો હવે અત્યારે દરિયો ખાલી થાય ને ઝાડમાં હું આવશે ડાયરેક્ટ ફિક્સ દેખાડવામાં આવશે, ડાયરેક્ટ ઝાડે પૂગીને કે હાલો આ વસ્તુ આવી ગયું એમ તાત્કાલિક ફેસલો. અને અત્યારે મસબા આવી ગયેલા, મસબાની મચ્છી થોડી બતાવી દઈ અને મચ્છી વેવા જાય છે. તો કન્ટિન્યુ આગળ પાછળ કોમેન્ટ કરતા જાજો. બાકી તો મારા વાલા તમને હાલ લાગે એમ. ઓય બાપા જો જાય, આમ જુઓ તમે, ઓ બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, કેવડું મોટું ટોળું ગયું ભયંકર. હા, એટલા બધા તા લેવેલી એવા. હા, મારા બેટા નવીન જોવા મળ્યા. કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે કામ શરૂ છે રાઈટ દરિયા. તો ફેમિલી આમ જો મારા વાળા એક ભેગીને પાછું ટોળું ગયું, એ પપડાટી કરી એટલે પાછું નીકળ્યું મંદિરે. લે આમ તો જો આ કરવાના શું છે કે ખબર નહીં પડતી, કયા બાપ રાય ખતરનાક. ઓય બાપા, ઓ બાપા રે, કેવા બાપ રે બાપ, કુતરીઓ ને કુતરા. એ એ યાદ આવે વેલપા. જોઈએ ફેમિલીમાં કઈ નક્કી ન કહેવાય યાર, ધ્યાન રાખવું પડે. આમ જો એક અહીંયા આવ્યો બાપ, અને આમ જો અહીંયા ટોળું આખું આખું આ કૂતરામાં પેલા વેલા આવ્યો. બોલો અહીંયા ગઈશ મચ્છી ગોતે બહ ભાટી, મચ્છી ગોતે, મચ્છી ખાવી કે મચ્છી મચ્છી ખાવી, મચ્છી ખાવી એમ છે. હવે જાય છે મસ્ત બે કન્ટિન્યુ ઓલા મસ્ત બેલ શાક ઉતરશે આગળ આવડા જોઈશ. હાલો હાલો ભાઈ, તો આજમાં આવડાના મસ્તબાનું શાક દેખાડવાનું છે તમને. તો ફેમિલી પાપલેટ જો ગાઈસ, પાપલેટ મેં કે આવડે રંબાડવા લે તા લે રહ્યું.
જો અંજીનું આમ જોઈએ.
ઓય બાપા, આ ફેમિલી મચ્છી છે, તમને કોઈ નહીં દેખાય રહી.
ઝીણકી.
ઓ બાપા રે. હાલો તો હશે ને ઓલા મસબે લાકડે શાક આવશે તો અહીં લી તમને હું બતાવું. બાકી તો અહીંયા બધા ભેગા થઈ ગયા બહુ બાટીને ધબધબટી કા.
હા, સારે સાર આવી ગયેલા છે.
હાલો ફેમિલી, તો શાક આવી ગયું છે ડાયરેક્ટ તગારામાં, ડાયરેક્ટ તરણેમાં, ડાયરેક્ટ તરણ. વીરા એક વાર વીરા હાલો આવશે ઠેઠ અહીંયા સુધી, ઠેકો નો મેરો અરકા તો માર. હાલો ભાઈ આને તો આવા દે, આને દો, આને દો, આને દો, આને દો, આને દો. ઓલો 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 સો મારો બેટો કઈ થકો ને મારતો એવું છે.
ઘણું ઘણું ભેગા બધું.
સરસ. હાલો ગાઈસ, તો હવે છે ને આ છે પાપલેટ.
હાલો ને હવે કોની વાટે? એટલે એ મને હળવો જોરી. હાલે. ઓ ફેમિલી, મારા વાલા, આ તો મને બધે છેતરી જાય. મેં એમ કીધું બધાની પાછળથી મને તગાર આપો, બધાની પહેલા સડાવી મેં કીધું બધું ભાઈ. તો નાનું તગારું લેવાનું છું કે હંધાની પહેલા લઈ લીધું. તગારા લઈને બધા આવતા છે ને આવે છે, તો કન્ટિન્યુ મચ્છી લઈને જાય છે ઘરે. તો ગાઈસ, પાપલેટ અહીંયા આવી ગઈ છે અને ઠેલવી દીધી, બરાબર બંબો કરી દીધો. આવી મોટી હોય રહી, પણ આજમાં નાની પાપલેટ આવી ગઈ એવું છે. કૂતડા થઈ ગયા નાના. પછી 100 ગ્રામ વાળી લોખંડ શરૂ કર્યું. આમ જો કાંટો આવ્યો નવો બાપ, નવો કાંટો પહેલી વાર જોયો આવો. બોલો, સ્પેશિયલ મચ્છી જોખવાનો કાંટો. વાહ, થઈ ગઈ ગઈ 100 ગ્રામ. એમ જોવાનું હોય એમ નો થઈ ગયો. બોલો, આવી રીતનું હે. તો ફેમિલી, કાંઈક આમ જો પાપલેટ મારા વાલા જોખવાની પીર તમને બતાવું આગળ. તો મેકી નથી, લીધી નથી, મેકી નથી, લીધી નથી, મેકી લેતી લીધી નથી. આવી રીતે જોખવી પડે યાર.
નીકળી વધારે કા?
એક જો.
અરે લાલ કેમ?
એટલે એ કંઈક મારી બેટી અઘરી છે કા ફેશન છે જો થોડી ઘણી. આ લાલ બૈરી નીકળી આને
આમાં
દબાઈ ગઈ ને એટલે કદાચ. આ 100 ગરમ વાળી, 90 ગરમ વાળી, આવડી આ નહીં.
બધી કડક છે કે?
એક નંબર હો, તાજો માલ યાર. એટલે તો માણા લેવા આવે ને તી તો વેલ્યુ હોય મચ્છીની, નકર તો શું હોય કો. તો ફેમિલી, આ બીજા મચ્છીનું શાક આવી ગયું છે અને આમ જોવો તમે મારા વાલા,
મસ્ત.
જોરદાર જીરો આવ્યો અને સાસ આપણે કાગડો કહી, ખરેખર આ જીરો કહેવાય. બોલો, મને આ કાલ ખબર પડી કે આ જીરો જ કહેવાય એમ.
એ ડાય એમ.
ગાંડી, તું તો ગાંડી છો. ડાઈને ગાંડી કહેવાય, ખબર છે? અહીં મીક મને બીક લાગે હો બાપા. શાક થાય જોરદાર હો ભાઈ. આઈસ આ વળની વારમાં ઘણા આવી જાય હમણાં હમણાં કા.
જોવાય કા નકર કોઈ દી જોવાય ન મળે.
નકર હા, એવું છે. હા, અહીંયા ખાગો આંડાને જોવા ગાઈસ અને આ છે ખાગો, તમને બતાવું. એ દેશી હોય એવું લાગે.
આ ઓલો જ છે.
આ તો ઓલો છે, ઓલો મીઠા પાણીનો ને ખારા પાણીનો મિક્સ હોય ને એની દેવો કંઈક લાગે કા. અમુક અમુક નો બે ડિઝાઇન હોય એમાં દરિયામાં, કે આપણું કઈ નક્કી ન હોય. અને બીજા બુમલા આમ જો હલવાય છે, તારે તારા હોય તો આવો લાલ નીકળે તો હા, નકર બાવળિયામાં ઘા એની જેમ છે નીકળે કે બસ બહુ મોટું મોટું.
એટલે ના જોખે નહીં રે.
હા, આ મને બહુ ગમ્યો, આ લાંબો લાંબો આ.
ના દઈ દે.
તો આપણે ફેમિલી મસબાની મચ્છી તમને બધાને દેખાડી દીધી. હવે જાય છે ઝાડ જો. તો પેલા સાંજે ઝાડમાં કાંઈક આવ્યું આસો ડૂસો એ દેખાડ્યું. આ દિવસનો મસબાની મચ્છી દેખાડી અને મસબા જો પાણી વી ગયું છે એટલે કે દરિયો ખાલી થયો છે, બરોબર? તો દરિયો ખાલી થયો કે તમારા વાલા અમારે જવાનું હોય પાછું ઝાડ જો. તો અમે જઈએ છીએ ફટાફટ ફટાફટ ઝાડ જોવા. એટલે ઝાડ જોવા જઈએ એટલે તમને ઝાડમાં જે આવે અત્યારે દેખાડશે ને પછી આપણે વીડિયો પૂરો કરીશું. ત્યાં સુધી ખેંચ લેવાનું છે, આ ઢીલું દેવાનું થતું નથી. કંટ્રોલ ફેમિલી, આપણે છે ને આઘું ઝાડ હતું કે ના પૂગી જશે અને જોતા રહીએ છીએ, કંઈક આવે તો તમને બતાવી. એક ટીટમ આવ્યો, આવ્યો ને જો ફેમિલી, અહીંયા આપણે ગુમલો આવેલો હતો.
હે ટુમલું ટોટરો કાઢ નાખો, કાઢ નાખો. હાલો ધનજીભાઈ, હાલો તો ફેમિલી આ હું કાઢી લઉં. તો ફાઇનલી આજે તો ટીટમ ન આવ્યો, પણ અત્યારે ટીટમ આવી ગયો છે અને બે ટાઈમમાં અત્યારે એક ટીટમ જોવા મળી ગયો આપણને, મજા આવી ગઈ. બાકી તો ફટાફટ કાઢીને પછી બતાવી દઉં. ફેમિલી, એક ટીટમ તો આપણને ફાઇનલી કન્ટિન્યુ જોવા મળી ગયો છે અને હવે બીજા દાડે જઈ એક ઝાડ જોઈને તો એક ટીટમ આવી ગયો છે અને આ યાર બહુ મસ્ત ટીટમ છે અને અત્યારે દવા માટે આ ટીટમની બહુ માંગ છે. તો પણ અમે દરિયામાં ઝાડ નવા લાવ્યા, નવા તાર કરીને નવા બાંધ્યા તો આજે ગધેડીનું કાંઈ ન હોય. અત્યારે અમે એક આવ્યું અને હજી બે દાળ જોવાનું બાકી છે. તો કન્ટિન્યુ હું આવી તમને અપડેટ આપીએ. હે તો ફાઇનલી આપણે બીજા દાડે પૂગી ગયા. ધનજીભાઈ શેળવા ફાળી જશે બે. જો આવી રીતના નાના નાના શેળો આવ્યા છે, એક ના છે ને એક ત્યાં છે, એક કહું અહીંયા. હે બે ગુમલા. ઝીંગો છે, ઝીંગો ઝીંગો છે. લ્યો ઝીંગો નો આવ્યો ગાઈસ. ચાલો આ શેળવા તો શેળવા કાઢતા જઈએ. વાલા આપણે શાક હતું એ કાઢ નાખ્યું. હવે એક ઝાડ જોવાનું બાકી છે. એક ઝાડમાં જે આવે તમને બતાવી દે, પણ એસી પહેલા સૌથી પહેલા આપણે રત્નેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી લો. જય ભોળાનાથ મારા વાલા. બાકી તો આપણે જવાનું છે ઓલી સાઈડ ઝાડ છે ના, અને કન્ટિન્યુ તમને કાંઈક ને કાંઈક અપડેટ આપવામાં આવશે. શાક આવશે તો. ખારો છે દરિયો ને મીઠી છે સાકર, દ્વારકા વાળો મારી કલેજાની કોર. ગીત કોકે સાંભળ્યું કોમેન્ટમાં કહેજો અવશ્ય. બાકી તો મેં મારી હાથે બનાવી, મને એવું લાગે, પછી કઈ ખબર નહીં. ખારો છે દરિયો ને મીઠી છે સાકર, દ્વારકા વાળો મારી કલેજાની કોર. કન્ટિન્યુ જાળે પુગમ થોડીક વાર હતી કે એટલે અમારે જાળે પુગો પુગો થઈ જશે. તો ધનજીભાઈ ધોડવા મળ્યા છે, તમે જોઈ શકતા છો. આવ્યો, વાહ. હાલો ગાઈસ, તો બે ઝીંગા થઈ જાય ને ધનજીભાઈ તો ટીટમ પા તરત બહુ પાટી બોલાવી દી. બોલો હે કહેલી આવી કહેલી તને કાઢી તું રો દે, તું ટીટમ કાઢ ભાઈ. જો તો ફેમિલી ટીટમ આવી જશે મસ્ત. જો તો ચાલો ફટાફટ કાઢ લે છીએ અને આગળ કાંઈક હોય તો જોઈએ રા. તો બે નંગ મેકલાવું મારા વાલા, ખાલી બે નંગ આવ્યા તો ખુશ થઈ. હા એકેય નતો, અત્યારમાં બે આવી જશે ફાઇનલી. આપણે કન્ટિન્યુ આ છે ઝીંગા, બોલો તો ટેટમ. આનો ભાવ છે 800 રૂપિયાનો કિલો, 1 કેજી કે 800 રૂપિયા. બાકી દવામાં બહુ કામ લાગે, ખાવામાં કેવા લાગતા એ ખબર ન હોય કા વીરા. હાલે સરસ. તો ચાલો એ કન્ટિન્યુ ઘરે. આજનો વીડિયો તમને હવે ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ નથી તો સબસ્ક્રાઈબ કરી દો એટલે પછા કે જલ્દી થાય. બાકી તો કંઈક નવી નવી હશે અપડેટ આપતા રહેવું. ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે તો ગમે ત્યારે આપણે મળશું. બાકી તો ઓકે, તો હવે લિંક આપેલ છે એમાં જાજો, હાઈક કરી દેજો અવશ્ય. Bye bye.